આપણે ચૂંટણી નજીક આવે, તમને ખબર જ હશે, તો આપણે એ નથી જાણવું કે તમે કઈ પાર્ટીને વોટ કરશો, બટ તમને એક સિચ્યુએશન એવી આપું, એક પાર્ટીમાં તમારા મમ્મી ઉમેદવાર, બીજી પાર્ટીમાં તમારા વાઈફ ઉમેદવાર, તો તમે કોને વોટ આપશો? બે જ તમારી પાસે ઓપ્શન છે, મમ્મી કે વાઈફ.
એમાં તો હવે કોને, મમ્મી ને જ દેવાય ને.
વાઈફને કા નહીં?
હે, બે એક જ ઘરમાં રહી ને.
એમ નહીં, પણ તમને શું લાગે કે આ પાર્ટીને વોટ દેવાથી વિકાસ થાય આપણો?
વિકાસ જ થાય ને.
મમ્મી બાજુથી વિકાસ થાય, વાઈફ બાજુથી નો થાય એના જેવું.
હા, મને ન થાય, મમ્મી બાજુથી જ થાય.
તમારું ભઈલું?
પપ્પા આગળથી.
પણ ત્રીજું તમે તો ત્રી ત્રીજો ઓપ્શન જ નથી, મમ્મી નકર વાઈફ.
બીજો ઓપ્શન જ નથી.
એકેયને વોટ નહીં આપવાનો.
કેમ? એટલે બેયનું સાચવી લેવાનું.
બેયને ખોટું લાગી જાય બાકી.
તો તો તમે મમ્મીને આપી દો, વાઈફને ભલે ખોટું લાગતું હોય.
મમ્મી ના વાઈફ ને વાઈફ ને ભલે ખોટું લાગે.
જી આ જી હે, તમારા લગ્ન થઈ ગયા કે બાકી હે?
ના, બાકી.
એટલે તમે મમ્મી સિલેક્ટ કર્યા, સમજી ગયા.
હા,
હમણાં લગ્ન થઈ ગયા તો વાઈફ કરવું પડે ને તમારે.
ના ના, નો કરે ને કોઈ દી નો થાય.
યાર, ટુ બી ઓનેસ્ટ, મમ્મી વાળીને જ કરીશ.
હા,
કારણ કે સાચવવાળા તો ઈ જ છે અત્યારે લગી, જેમ એમને ખબર પડે. એ તો યુનિવર્સલ કહેવાય, એટલે માં એટલે શું વાત, મોટી મોટી વાત કહેવાય.
તો વાઈફ નથી સાચવવા વાળી એવું હે?
આ જનરેશનની
બોલો બોલો.
કાંઈ કહેવાય નહીં. આ થોડો કોન્ટ્રોવર્સિયલ છે.
તો તમારા લગ્ન થઈ ગયા કે બાકી હે?
ના, બાકી છે ભાઈ, બાકી.
તો કેમ આટલું બીવું હજી ફ્યુચર વાઈફ ને? એટલે કે એવું છે, જોવાઈ જશે તમારો વિડીયો, તમારી ફ્યુચર વાઈફ આવે એનું બીક અત્યારથી લાગી હે?
બીક તો શું લાગે, સાચવી લેશું એની, એમાં ક્યાં ના છે.
પણ એ તમને નહીં સાચવે, તમે હમણાં કીધું એ સાચી વાત હે?
એને સમજવા અઘરા છે.
સમજવા અઘરા છે.
આજકાલની છોકરીને સમજવી થોડી અઘરી છે ભાઈ.
એટલે તમે સમજી ગયા છો તમારી સાઈડથી છોકરીઓને કે તમે હજી સમજ્યા નથી?
ના ના ભાઈ, ઓન the way છી, જ્યાં રસ્તો લઈ જાય ત્યાં.
તમે શું સિલેક્ટ કરો, મમ્મીની પાર્ટી સિલેક્ટ કરો કે ફ્યુચર વાઈફની પાર્ટી સિલેક્ટ કરો?
મમ્મીની જ કરું.
ફ્યુચર વાઈફની નહીં?
ફ્યુચર વાઈફની નહીં, ફ્યુચર વાઈફનું કંઈ નક્કી નથી.
એટલે લગ્ન કરવા નક્કી નથી કે લગ્ન થઈ ગયા તમારા?
ના, લગ્ન તો હજી બાકી હે, પણ લગ્નનું કંઈ નક્કી નથી.
હા, કોની હારે કરવા એ નક્કી નથી કે
ના, એ તો છોકરી હારે, છોકરી હારે, છોકરી હારે જ કરશે.
એમ નહીં? એટલે કઈ છોકરીને લગ્ન કરવા એ નક્કી નથી કે ક્યારે કરવા એ નક્કી નથી?
ના, ક્યારે કરવા એ નક્કી નથી.
એટલે વિકાસ આપણને મમ્મીની પાર્ટીમાંથી જ મળશે એના જેવો.
વિકાસ મમ્મીમાંથી જ મળશે આપણને, છોકરીઓનું કાંઈ નક્કી નથી એવું છે.
ભાઈ, વિકાસની તો બહુ રાહ જોઈ છે. વિકાસ એટલે કે થયું નથી.
એટલે છોકરી સાઈડથી કે કઈ સાઈડ, કઈ રીતના?
ના, ઇન જનરલ કહું છું.
બટ એક પાર્ટીમાં તમારા મમ્મી ઉમેદવાર અને એક પાર્ટીમાં તમારા વાઈફ.
હા.
તમારા લગ્ન થઈ ગયા તો ફ્યુચર વાઈફ છે એ તમારા ઉમેદવાર છે, તો તમે કોને વોટ આપો?
ના.
મમ્મીના પાર્ટીને વોટ આપો કે વાઈફની પાર્ટીને વોટ આપો?
હમ, મમ્મીને.
મમ્મીને, વાઈફને નહીં?
ના.
કેમ?
બ
એટલે કાંઈ એનું કાંઈક સ્પેસિફિક રીઝન તો હશે ને વાઈફને ન દેવાનું?
કાંઈ સ્પેસિફિક રીઝન નથી એનું, બસ મમ્મીને. મમ્મી ભેગા જ નાનપણથી રહ્યા હોય, વાઈફ તો હજી આવવાનું હોય, એટલે હજી આવી તો હે નહીં મમ્મી મારે, એટલે હા, પછીની વાત પછી.
આવી જાય પછીની વાત પછી જોયું જાય એના જેવું એમ ને.
હા.
તમારે કઈ?
પછી આવે કે પેલા આવે? મમ્મી પેલા, એ મમ્મી પેલા.
આ
અત્યારે તો મમ્મીને જ વોટ કરું.
તો પછી વાઈફ ને કરી નાખશો લગન પછી?
ના, અત્યારે તો મમ્મીના. વાઈફની તો ખબર હે નહીં, મળશે નહીં મળે. જ્યાં સુધી મમ્મી ભેગા ત્યાં સુધી મમ્મી ભેગો.
તો પછી વાઈફ મળી જાય પછી વાઈફ ને કરશો?
ના, ત્યારે વાઈફ ને.
તો પછી મમ્મીને તમે ચીટ કરી દો.
ચીટ નહીં કરું, પા તો બે ને એકમાં જ જોડી દઈશ. મમ્મી ને વાઈફ બે એક પાર્ટીમાં જ રહી એ રીતે.
એટલે તમે બેનો આમ ઓલું સંગઠન ભેગું કરી નાખશો કે બે ને એક પાર્ટી, નકર બે ને એક પાર્ટી બનાવી દો કે તમે બે ભેગા લડો.
હા હા, બે એક જ પાર્ટીમાં. હા, બે એક જ પાર્ટીમાં.
ઓપ્શન એવું આવે કે બે માંથી એક જ, તો પછી?
તો એ તો એ તો સિચ્યુએશન ઉપર જાય કે કઈ.
જે પછી ઘરમાં રાખે,
હે,
હા
જે પછી ઘરમાં રા- જે પછી ઘરમાં હાચવવા તૈયાર હોય એને.
હા, જે ઘરમાં રાખે ઈ.
તો પછી તમે પણ અત્યારે તો તમે મમ્મી કીધું, ફ્યુચરમાં વાઈફ આવી શકે સાત
હા, એટલે આવી શકે કે ફ્યુચર વાઈફ કેવી એ તો ખબર છે નહીં. મમ્મી અત્યાર સુધી સારી રીતે હાચો એટલે અત્યારે મમ્મી બાજુ, પછી જે આગળ હાચો એ.
પછી જે સારું સાચું એને પછી.
જય ઠાકર.
What about you?
Wife જ પછી અગર ગોતી હોય મમ્મીએ તો પછી મમ્મીને દઈ દેવાય, કેમ કે તો પછી મમ્મી
હા
હા,
વાઈફ સમજાય છે કે ભાઈ જરાક લ્યો તમે લિમિટમાં.
હા, એમને તો તમે પછી મમ્મીને આપશો કે વાઈફને? બે માંથી એકને જ કન્ફર્મ કરીને ગયો.
મમ્મીને
અને લગ્ન પછી?
લગ્ન પછી મમ્મીને કહું તો કે કે મમ્મી સમજાય દે વાઈફ ને પછી કે ભાઈ
માં તો માં હોતી, માં તો માં હોતી હે.
એટલે મમ્મી કન્ફર્મ એના જેવું.
મમ્મી અત્યારે કન્ફર્મ છે.
તમારે અત્યારે કન્ફર્મ, તમારે લાઈફ ટાઈમ કન્ફર્મ હે.
Life time.
પણ તમારે
લાઈફ ટાઈમ તો કોઈ ગેરંટી નથી આપતું અત્યારે. એટલે અત્યારે ફિલહાલ મમ્મી.
ફ્યુચર વાઈફ ના આપો કે મમ્મી ના આપો, બે માંથી એકને તો કયો, એનું રીઝન?
મમ્મીને જ આપું. બસ, રીઝન કાંઈ નહીં, મમ્મી છે તો બધું છે, વાઈફ વગર કાંઈ નથી.
આ માં એ માં બીજા વગડાના વાયના જેવું એમ.
હા હા
એમને પણ તો ફ્યુચર વાઈફ ને વોટ નહીં આપો તમે?
ના, ફ્યુચર વાઈફને નહીં આપું.
તમારું શું છે પેલું?
ફ્યુચર થવા તો દ્યો.
એમ નહીં, પણ તમે સિલેક્ટ કરવાનું આવે કે તમારે મમ્મીને વોટ કરો કે વાઈફને કરો એમ, તો શું કરો?
મમ્મીને જ કરાય ને.
વા એટલે તમારે હજી લગ્ન
ના ભાઈ, ફ્યુચર હજી આવ્યું નથી, ક્યાં ડાયરેક્ટ દઈ દેવાનું.
એમ નહીં, પણ તો ફ્યુચર વાઈફ આવી ગઈ હોય, હાલો ઇન કેસ તમારા લગ્ન થઈ ગયા, તો પછી કોને વોટ કરશો?
બેયને કહી દો.
બે નું નું હાલે, તમને ખબર હે વોટ એકને જ કરવો પડે. હવે તમે એમાં કરો મરો થયું તો હવે તમારે પછી શું કઈ
વોટ ચોરનું થઈ જ ગયું તો એક વોટ આપણે બે ચોર કરી નાખ.
मम्मी को।
वाइफ या गर्लफ्रेंड को नहीं?
नहीं, क्योंकि वाइफ गर्लफ्रेंड को क्यों करना है, मम्मी को करना है ना।
क्यों? आप
ऑलवेज मम्मी।
Always mummy.
और आप आप हम देख रहे हो कि हमारे जनरेशन में अब सब मम्मी लवर ही है।
मम्मी.
देखने जाए तो कि हम माँ है वो पहला प्यार है हमारे लिए, वाइफ आए है वो तो सेकेंडरी थिंग है, बट माँ को पहले। मतलब आपको ऐसा लगता है कि मम्मी को पार्टी को वोट देने से विकास आएगा हमारे जीवन में?
हाँ, आएगा।
हाँ, आएगा ना।
लड़की तो लड़की लड़की में हम ट्रस्ट नहीं करते ना, इसलिए।
क्यों, ऐसा क्या हुआ लड़की को ट्रस्ट नहीं करते?
मम्मी जैसी नहीं है ना लड़की भाई, इसलिए।
हम्म
माँ तो माँ है ना।
क्या सही है।
माँ है तो सब कुछ है।
और आप आपके हिसाब से?
मम्मी।
Mummy only.
Mummy है।
सही है।
लड़की के ऊपर ट्रस्ट ही नहीं रखते ना अभी।
<laughs> लड़की पे ट्रस्ट ही नहीं करते आप।
ट्रस्ट नहीं। नहीं नहीं, हम लगते भी नहीं है, ट्रस्ट रखते नहीं भाई, ट्रस्ट।
<laughs> इससे अच्छा मम्मी को वोट दो और हमारे जिंदगी में भी आगे बढ़ सकते हैं।
हाँ हाँ, जिंदगी आगे बढ़ सकते हैं, हमको भी पहचान होगा।
हाँ हाँ, वो बात है।
ये है।
और आपके हिसाब से आप जो आपके दोस्त बोल रहे हैं वो सही है?
सही है, सही बात है।